સૌ પ્રથમ વિદ્યાની દેવી માતા સરસ્વતી અને વાવરડા ગામની પાવન ભૂમિ પર બિરાજમાન એવા લાલ સ્વામી બાપુને નમન. દીપ પ્રાગટ્ય કરવા માટે આવશે હિતેશ સર અને પ્રતાપ સર.
शुभं कुरु त्वं कल्याणम् आरोग्यं धनसम्पदः। शुभं कुरु त्वं कल्याणम् आरोग्यं धनसम्पदः। शत्रुबुद्धिविनाशाय दीपज्योतिर्नमोऽस्तु ते। दीपज्योतिर्नमोऽस्तु ते। शुभं कुरु त्वं कल्याणम् आरोग्यं धनसम्पदः।
વર્ષ 2024-25માં અભ્યાસ કરેલા વિદ્યાર્થીઓમાંથી શ્રેષ્ઠ પરિણામ મેળવેલા તથા જવાહર નવોદય, CET, PSE, NMMS, જ્ઞાન સાધના જેવી પરીક્ષાઓ પાસ કરીને મેરિટમાં આવેલા આપણા ક્લાસીસના તમામ વિદ્યાર્થીઓને ટ્રોફી આપી સન્માનિત કરવામાં આવશે. આ વિદ્યાર્થીઓ ભેગા થયા છે.
આજના કાર્યક્રમમાં ઉપસ્થિત આપણી સંસ્થાના સંસ્થાપક અને શિક્ષક એવા ગોઢાણીયા હિતેશ સર તેમજ ગોહિલ પ્રતાપ સર અને અગાઉના વર્ષોમાં સ્ટુડન્ટ ઓફ the year બનેલા વિદ્યાર્થીઓ ગોહિલ મોનિકા, ગોહિલ નીતા, ગોહિલ જયરાજ, બાબરિયા યુવરાજ તથા આપણા ક્લાસીસના વિદ્યાર્થીઓનું હાર્દિક સ્વાગત કરું છું. હવે હું હિતેશ સરને આવકારીશ કે પોતાના શબ્દો દ્વારા આ કાર્યક્રમનો મહિમા સમજાવીશ.
તો આજે આપણે સૌ ભેગા થયા છે તો એનું એક પાછળ કારણ છે કે જે આજે આપણે રાખ્યો છે વિદ્યાર્થી સન્માન સમારોહ, કે જે આપણા તેજસ્વી વિદ્યાર્થીઓ છે કે જે અવનવી શિષ્યવૃત્તિની પરીક્ષાઓમાં તેમજ આપણી જે ટેસ્ટોની અંદરમાં સારા એવા માર્ક મેળવ્યા છે તે વિદ્યાર્થીઓને પ્રોત્સાહન કરવા માટે આજે આપણે આ બધા મોટી સંખ્યામાં ભેગા થયા છે. કેમ કે બાકી કોઈ પાસે એટલો સમય નથી. આપણી પાસે જે વર્ષ 2022થી લઈને 2025 સુધીમાં જે વિદ્યાર્થીઓ આપણી સાથે અહીં ટ્યુશનમાં અભ્યાસ કરી ગયા છે તેઓ વિદ્યાર્થીઓને આપણે આ ટ્રોફીથી પણ નવાજવામાં આવેલા છે. કેમ કે એ જે વર્ષ જ્યારે એ 10મામાં હોય કે 12મામાં હોય ત્યારે એમને ટ્રોફી આપી અને સન્માનિત કર્યા હોય છે, કે જે ટ્રોફી આપણી સ્ટુડન્ટ ઓફ the year. તો એવા આપણા સ્ટુડન્ટ ઓફ the year બનેલા વિદ્યાર્થીઓ દ્વારા આજે જે ઉગતા સિતારાઓ છે તેને આપણે ટ્રોફી આપી સન્માનિત કરવાના છે. અમે તો એક ખાલી એક કારણ છે, જે છે એ આ તમે બધા વિદ્યાર્થીઓ છે કે તમારે જ આગળ સફળતાઓ પ્રાપ્ત કરવાની છે. તો એવા સ્ટુડન્ટ ઓફ the year આપણે જોવા જઈએ તો 2022થી આપણી પાસે હાજર છે, છોકરાઓ આવ્યા છે. એની પહેલાંના છોકરાઓ કાં તો જોબ ઉપર છે અથવા તો બહાર રાજકોટ, સુરત એવી જગ્યાએ છે જે આવી શક્યા નથી. તો એવા આપણે ધોરણ 12 આર્ટ્સમાંથી student of the year Dangodara Daya Bachubhai, તેમજ ગયા વર્ષની બેચ નહીં ને એની પહેલાંની 2021, 2023માં ગોહિલ મોનિકા તખુભાઈ, તેમજ ગોહિલ નીતા તખુભાઈ, તેમજ ગયા વખતેની બેચના વિદ્યાર્થીઓમાંથી પણ આપણે ગોહિલ જયરાજ, ભીલવાડા જતીન, બાબરિયા યુવરાજભાઈ. તો આ બધા જે વિદ્યાર્થીઓ છે કે જે આપણા ટ્યુશન ક્લાસીસના ટોપર રહેલા છે. કાંઈક જોવા જઈએ બધા વિદ્યાર્થીઓને આપણે ટ્રોફી આપી શકતા નથી, અને જો બધા જ વિદ્યાર્થીને ટ્રોફી આપવી હોય તો કોઈ મહેનત પણ કરશે નહીં. કેમ કે જે વિદ્યાર્થીઓ મહેનત કરશે એને જ આ ટ્રોફી મળશે. ટ્રોફીની કિંમત કાંઈ નથી વિદ્યાર્થી મિત્રો, 50-100 રૂપિયાની ટ્રોફીની કિંમત જ નથી. કિંમત છે તમારી મહેનતની, અને એ મહેનતને અમે રંગ આપવા માટે આ એક આપણે એવો નાનો કાર્યક્રમ રાખીએ છીએ જેથી વિદ્યાર્થીઓને આપણે પ્રોત્સાહિત કરી શકાય. તેમજ આજનો જે કિંમતી સમય ફાળવીને આજના કાર્યક્રમમાં રવિવારનો બિઝી શેડ્યુલ હોવા છતાં આપણા સંસ્થાપક અને શિક્ષક હાલ મારા મિત્ર એવા પ્રતાપ સાહેબ પણ હાજર રહ્યા છે. તો એ બધાનું હું અહીંથી ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું કે જેઓએ પોતાનો કિંમતી સમય કાઢી અને અહીં કાર્યક્રમમાં આવ્યા છે. તો હવે વધુ સમય ન લેતા કાર્યક્રમને આપણે છે એ આગળ ધપાવીએ. જય હિન્દ, જય ભારત.
હિતેશ સરનો હવે આપણે કાર્યક્રમને આગળ વધારીશું. સૌપ્રથમ આપણી સંસ્થાના 5 વિદ્યાર્થીઓ કે જેણે જ્ઞાન સાધના પરીક્ષા પાસ કરીને મેરિટમાં આવેલા છે તેવા તમામ વિદ્યાર્થીને ટ્રોફી આપી સન્માનિત કરશું.
આ વિદ્યાર્થીઓમાં પુરાણી કુલદીપ કે જેણે NMMS અને જ્ઞાન સાધના બંને પરીક્ષા પાસ કરી મેરિટમાં આવેલા છે, તો તેઓને ખૂબ ખૂબ અભિનંદન.
આજના કાર્યક્રમની પ્રથમ ટ્રોફી પુરાણિક કુલદીપ હરેશભાઈને આપવામાં આવશે. આ વિદ્યાર્થીને ટ્રોફી આપવા માટે આપણી સંસ્થાના સંસ્થાપક તેમજ શિક્ષક એવા હિતેશ સરને હું વિનંતી કરીશ કે તેઓ ટ્રોફી આપી કુલદીપને સન્માનિત કરશે. પછી કોનું છે? છઠ્ઠું કોનું છે? છઠ્ઠું વાલે તારે.
ખૂબ ખૂબ અભિનંદન. ત્યારબાદ આપણા ક્લાસીસના બીજા એવા વિદ્યાર્થી કે જેણે પણ જ્ઞાન સાધના પરીક્ષા પાસ કરીને મેરિટમાં આવેલા છે એવા ગોહિલ દિગ્વિજયને ટ્રોફી આપી સન્માનિત કરશે આપણી સંસ્થાના સંસ્થાપક તથા શિક્ષક એવા પ્રતાપ સર.
ખૂબ અભિનંદન. ત્યારબાદ ત્રીજા વિદ્યાર્થી જેઓએ જ્ઞાન સાધના પરીક્ષા પાસ કરી મેરિટમાં આવેલા છે એવા ગોહિલ પાર્થ વજુભાઈને ટ્રોફી આપી સન્માનિત કરશે ગોહિલ જયરાજભાઈ.
અભિનંદન. ત્યારબાદ ચોથા વિદ્યાર્થી કે જેઓએ જ્ઞાન સાધના પરીક્ષા પાસ કરી મેરિટમાં આવેલા છે એવા ડાંગોદરા ધવલ પ્રવીણભાઈને ટ્રોફી આપી સન્માનિત કરશે ભીલવાડા જતીનભાઈ. કોનું છે પછી નવમું વિશ્વાલે.
ખૂબ ખૂબ અભિનંદન. ત્યારબાદ પાંચમા વિદ્યાર્થી કે જેઓએ જ્ઞાન સાધના પરીક્ષા પાસ કરી મેરિટમાં આવેલા છે એવા ગોલા વરુણ લાલજીભાઈને ટ્રોફી આપી સન્માનિત કરશે બાબરિયા યુવરાજભાઈ.
ક્લાસીસમાંથી જેણે જવાહર નવોદય અને સીઈટી બંને પરીક્ષાઓ પાસ કરીને મેરિટમાં આવેલી વિદ્યાર્થીની પુરાણી કૃષ્ણા ગોવિંદભાઈને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. ગર્વની વાત એ છે કે આપણા વાવરડા ગામની અંદર બંને પરીક્ષાઓ પાસ કરીને મેરિટમાં આવનાર પ્રથમ વિદ્યાર્થીની બની છે, તો તેઓને ટ્રોફી આપી સન્માનિત કરશે આપણી સંસ્થાના સંસ્થાપક એવા હિતેશ સર.
બીજી વિદ્યાર્થી કે જેણે સીએટીની પરીક્ષા પાસ કરી મેરિટમાં આવેલી છે એવા ગોહિલ કિરણ વલકુભાઈ કે જેઓને ટ્રોફી આપી સન્માનિત કરશે ગોહિલ મોનિકાબેન.
ત્રીજી વિદ્યાર્થી કે જેઓએ સીઈટીની પરીક્ષા પાસ કરી મેરિટમાં આવેલ છે તેવા બારા નિશા કનુભાઈને ટ્રોફી આપી સન્માનિત કરશે ડાંગોદરા દયાબેન.
ખૂબ ખૂબ અભિનંદન. ત્યારબાદ ધોરણ 6માં આવતી પીએસઈની પરીક્ષા પાસ કરી મેરિટમાં આવનાર વિદ્યાર્થી ડાંગોદરા સાગર શૈલેષભાઈને ટ્રોફી આપી સન્માનિત કરશે સંસ્થાના સંસ્થાપક એવા ગોહિલ પ્રતાપ સર. સાગર ડાંગોદરા એ ધોરણ 6થી 8ના શ્રેષ્ઠ વિદ્યાર્થી તરીકે પણ ઉભરેલા છે.
ખૂબ ખૂબ અભિનંદન. ત્યારબાદ ધોરણ 1થી 5ની ટેસ્ટોમાં સારા ગુણ મેળવનાર અને શ્રેષ્ઠ પ્રદર્શન આપનાર વિદ્યાર્થીની ભાલિયા સ્નેહા હનુભાઈ કે જેઓને ટ્રોફી આપી સન્માનિત કરશે ગોહિલ નીતાબેન.
હવે હું પુરાણી કુલદીપભાઈને વિનંતી કરીશ કે તેઓ પોતાના શબ્દો દ્વારા આભાર વિધિ કરશે.
અહીં ઉપસ્થિત સંસ્થાના સંસ્થાપકો, બંને સંસ્થાપકો એવા ગોઢાણીયા હિતેશ સર તથા ગોહિલ પ્રતાપ સર, અહીં અને અગાઉના જે સ્ટુડન્ટ ઓફ the year બનેલા છે તેવા સ્ટુડન્ટો અને મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે જે વિદ્યાર્થીઓને ટ્રોફી આપી સન્માનિત કરાયા છે, આપણે એવો સંકલ્પ લઈએ કે આપણે આગળ જઈ સંસ્થાનું, પોતાના માતા પિતાનું અને પોતાના ગામનું નામ રોશન કરીએ એવા ખૂબ ખૂબ અભિનંદન.
તો આજના જે આ કાર્યક્રમમાં આપણે 10 વિદ્યાર્થીઓને ટ્રોફી આપી સન્માનિત કર્યા છે. હું એ આશા રાખું કે આવતે વખતે 10 નહીં પણ 20થી 25 વિદ્યાર્થીઓને આપણે ટ્રોફી આપી સન્માનિત કરીએ. કેમ કે જેટલી મહેનત તમારી વધારે હશે એટલું અમને પ્રોત્સાહન વધારે મળશે. ટ્રોફી આપીને અમારે તો પ્રોત્સાહન કરવા જ છે તમને, પણ એ ટ્રોફી માટે તમે મહેનત કરો અને તમારું, તમારા માતા પિતાનું, ગામનું, શાળાનું અને આપણા ક્લાસીસનું નામ તમે આગળ જઈને રોશન કરો એવી માતા સરસ્વતી અને લાલ સ્વામી બાપાના ચરણોમાં વંદન. તો આપણે કહેવાની વાત એક એ છે કે જે પુરાણી કુલદીપ કરીને આપણે જે એક ટ્રોફી જે આપણે આપી છે, એણે NMMS અને જ્ઞાન સાધના બંને પરીક્ષાઓમાં સારા માર્ક મેળવીને બંને સ્કોલરશીપમાં મેરિટમાં આવ્યા છે. એમાં એને આપણે એમ કહેવા જઈએ તો NMMSમાં ટોટલ 180માંથી 141 માર્ક, જે આ ગામની અંદરનો હાઈએસ્ટ સ્કોરિંગ વિદ્યાર્થી કહી શકાય કે આ વાવરડા ગામનો અત્યાર સુધીમાં એક વિદ્યાર્થીને 141 માર્ક નથી, તો એ પણ એક ગર્વની વાત છે. જ્યારે બીજું જ આપણે કહી શકાય કે એક છે પુરાણી કૃષ્ણા ગોવિંદભાઈ, કે જેણે પણ નવોદયની પરીક્ષા અને CETની આ બંને પરીક્ષાઓમાં સારા માર્ક મેળવી અને મેરિટમાં આવેલા છે. એ પણ એ આપણા ગામની એવી પ્રથમ વિદ્યાર્થીની બની છે કે જેણે નવોદયની અંદર મેરિટમાં આવી છે. વાવરડાની અંદરમાંથી ઘણા બધા વિદ્યાર્થીઓ ઘણી અવનવી પરીક્ષાઓમાં શિષ્યવૃત્તિમાં પાસ થયા છે, પણ નવોદયની પરીક્ષાઓમાં પાસ થઈને મેરિટમાં આવનાર એવી પ્રથમ વિદ્યાર્થીની બની છે. તો બસ આ જ જોઈએ છે અમારે, તમારી મહેનત અને અમારો તમને સાથ છે જ. તમારે ખાલી મહેનત કરવાની છે અને પરિણામ છે એ તમારું સારું આવશે તો એનો ગર્વ અમને, અમારું રિઝલ્ટ જોઈને ગર્વ નથી થતો, એટલું આ તમારું રિઝલ્ટ જોઈને અમને ગર્વ થાય છે અને એ ગર્વ હંમેશા માટે જળવાઈ રહે એવી માતા સરસ્વતી અને લાલ સ્વામી બાપાના ચરણોમાં વંદન. અસ્તુ, જય હિન્દ, જય ભારત.